મિત્રો, એંડામાં પાણી ચાલુ હોય આજે. આજ મુહૂર્ત કરી નાખ્યો હોય. અહીં હાલે ને જો પાણી ક્યારામાં જાય છે પાણી. આજ ચાલુ કરી નાખ્યો છે. જો મોરુડા બોલે છે. આ બાજુ પાતો પાતો આવું હું. બાજરી લણાઈ ગઈ, ઘણા ખરો કામ થઈ ગયો. હવે હા થોડો ઘણો કામ રહ્યો હોય. આ પાછો હટીને આવે જો પાણી. જો એંડા આપણા વિશ્વાસ 77 છે ભાઈ, વિશ્વાસ 77. મસ્ત એંડાનું બિયારણ છે. તમે ક્યાંથી વીડિયો જુઓ હો, લાઈક કરજો, કમેન્ટ કરજો અને જણાવજો કે તમે કયા એંડા વાવો હો. જો હાલે હેરે પાણી. હમણેથી આવે હેરે બંબા બમ. નોરતામાં જ કીધું પાણી ચાલુ કરી નાખી. પહેલાં વિચાર હતો કે મોડો કરશું, પણ જમીન થોડીક લાંબી થાય તો પહોંચી ન શકી, એટલે હારું વહેલો કર્યો. જો ચાલે જ છે રહ્યું પાણી. આવા ક્યારા બંધ ખાલી મૂકી દેવાના. આ ક્યારો મૂકી દીધો, આ ક્યારો અડધો જ પાવાનો. પાણી બચાવો અભિયાન. પાણી થઈ ગયો રવાનો. આ બાજુ ધોરી ધોરી જાય હેર્યો. થોડોક ખૂણો પાવાનો રહ્યો ને કાલ પાંચમ થશે એટલે કાલ પાંખી રહેશે. ટ્રેક્ટર મોટરાની બધી પાંખી. બગલા કુમાર આવી ગયા છે જો જીવડા વીણવા. પાણી ચાલુ થાય એટલે એ તો આવી જ જાય મહેમાનના વાર ગમે ત્યાંથી. જો મોરલો ખરામાં બાજરી ઝાપટે હર્યો. જો બાજરી લણી લીધી પડી. હોય ઉપર ભાગ જાય રેજો. પાછો ચરે હે હજા.
આજે આટલી બાજરી થઈ જાઉં, બાજરી બતાવી દઉં ફેરી ફેરી. આ પાનો પી જાય એટલે એ સામે વાળો પાનો પાવાનો, પેલો આર્યો પાવાનો, આ પી જાય એટલે ઓલો. તો આ ટકરાને પૂરો કરી બ્લોકને. જય માતાજી. મારી ચેનલ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો અને અચૂક જોજો. જય અંબે, જય માતાજી.